મત આપવો, કોને આપવો તે જનતાનો અધિકાર છે અને જનતા સ્વતંત્ર છે. ત્યારે આ વખતની લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ઓછી સીટો મળતા અને અયોધ્યા જેવી સીટ ઉપરથી હાર મળતા, આમ તો ઘણી બધી સીટો ભારતીય જનતા પાર્ટીની આ વખતે ઓછી આવી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી રત્નાકરે મતદારોની સરખામણી જે છે તે શ્વાન સાથે કરી છે. આ એ જ નેતાઓ છે જ્યારે મત માંગવા આવે ત્યારે મતદાતાઓને ભગવાન સમાન ગણતા હોય છે, મતદારોને રીઝવવા એડી ચોટીનું જોર લગાવતા હોય છે અને મતદારોને રીઝવવાના અનેક પ્રયાસો કરતા હોય છે. ત્યારે તેમના વિસ્તારમાં તેમને જ્યારે ઓછા મતો મળે છે, તે હારે છે, ત્યારે કેમ તે જ મતદાતાઓ જે તેમની માટે ભગવાન હતા તેમની સરખામણી આ નેતાઓ શ્વાન સાથે કરે છે? ત્યારે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી ભાજપ પાર્ટીના નેતા રત્નાકર પોતાના ટ્વિટર એકાઉન્ટ પર શું પોસ્ટ કરી રહ્યા છે તે જોઈએ. આમ તો તેમણે આ પોસ્ટને પોતાના એકાઉન્ટ પરથી ડિલીટ કરી દીધી હતી, પરંતુ અમે સ્ક્રીનશોટ લઈ લીધો છે. તેમણે ડિલીટ કરી તેમના એકાઉન્ટ ઉપર ક્રોપ કરી ફક્ત આટલો ફોટો અત્યારે રિટ્વીટ કર્યો છે, પરંતુ આ ફોટો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અમે તેમના એકાઉન્ટ ઉપરથી આ પોસ્ટ જે છે તેનો સ્ક્રીનશોટ લઈ લીધો હતો, એ અમે તમને દેખાડી રહ્યા છીએ. તેમણે પોતાના એકાઉન્ટ ઉપર લખ્યું છે, कितना भी अच्छा काम किया गया हो लेकिन कुछ लोगों को उससे कुछ नहीं लेना देना होता है. કેટલું પણ સારું કામ કરી લો, પરંતુ કેટલાક લોકોને તેનાથી કંઈ પણ સારું કે કંઈ પણ લેવા દેવાનું હોતું નથી. વધુમાં તે નીચે લખી રહ્યા છે, इस चित्र से हमें यह शिक्षा मिलती है कि कुत्तों को विकास से कोई मतलब नहीं है. આ ભારતીય જનતા પાર્ટી જે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે તેના નેતા સંગઠન મહામંત્રી આ શબ્દ વાપરી રહ્યા છે અને મતદાતાઓની સરખામણી જે છે તે શ્વાન સાથે કરી રહ્યા છે, તેમને કૂતરા કહી રહ્યા છે. આ છે ભારતીય શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટી, આ છે એ નેતા. આમ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહે છે કે જ્યારે મતદાતાઓ તરફથી હાર મળે તો પણ સ્વીકાર કરવી જોઈએ અને જીત મળે તો પણ તેને સ્વીકાર કરવી જોઈએ. તેમની જ પાર્ટીના આ નેતા જ્યારે હાર મળે છે ત્યારે મતદાતાઓને સરખામણી કૂતરા સાથે કરી રહ્યા છે. ત્યારે બીજા એક વીડિયો પર પણ આપણે નજર કરીએ. ત્યારે રત્નાકરે પોતાના ટ્વિટર એકાઉન્ટ પર એક વીડિયો પણ પોસ્ટ કર્યો છે, જેમાં લખ્યું છે કે જનતા સે જ્યાદા સ્વાર્થી ઓર નિર્દયી ઓર કોઈ નહીં હોતા હૈ. તો એ વિડીયોમાં શું છે, તેમણે શું પોસ્ટ કર્યું છે, એકવાર એ પણ તમને હું અહીંયા દેખાડવા માંગીશ.
तुम इस जनता को नहीं जानते। जनता से बड़ा स्वार्थी और निर्दयी और कोई नहीं होता। अपने स्वार्थ के लिए वो राजा से उसके रक्त की अंतिम बूंद भी मांग लेती है।
તો આ છે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી ભારતીય જનતા પાર્ટીના નેતા, જે મત માંગવા હોય ત્યારે મતદારોને ભગવાન અને જ્યારે હાર મળે ત્યારે હાર સ્વીકારતા નથી અને મતદાતાઓને સરખામણી શ્વાન સાથે પણ કરી લે છે, નિર્દયી અને સ્વાર્થી પણ કહી દે છે. તો શિષ્ટાચારમાં માનતી ભારતીય જનતા પાર્ટીના નેતાના આ નિવેદનને વખોડતા ઈશુદાન ગઢવીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. શું કહ્યું ઈશુદાન ગઢવીએ તે સાંભળીએ.
ભાજપાના મહામંત્રીના વિવાદિત ટ્વીટ અને ટ્વીટની અંદર દેશના 130 કરોડ કરતાં વધુ ભારતવાસીઓનું અપમાન કરે તેવી ભાષાનો પ્રયોગ, નિમ્ન ભાષાનો પ્રયોગ એ ભાજપાની અસલી ચાલ ચલન ચરિત્રને ચહેરો ઉજાગર કરે છે. આ નિમ્ન કક્ષાની ભાષાનો પ્રયોગ કરનાર ભાજપાના મહાસચિવ પોતે દેશના મતદાતાઓને શ્વાન સાથે સરખાવે, કુત્તા સાથે. મને એમ લાગે છે કે આ દેશના મતદાતાઓનું અપમાન છે, ભારતીયોનું અપમાન છે. ભાજપામાં થોડી પણ શરમ હોય તો તાત્કાલિકપણે તેમના મહામંત્રીને માત્ર ટ્વીટ હટાવવાથી નહીં પણ દેશના મતદાતાઓનું અપમાન બદલ જાહેરમાં માફી માગવી જોઈએ અને તાત્કાલિકપણે ભાજપાએ તેમને મહામંત્રી પદેથી દૂર કરવા જોઈએ, કારણ કે આ દેશનું અપમાન છે, દેશના મતદાતાઓનું અપમાન છે. મતદાતાઓ કોને મત આપવો એ દેશના સંવિધાને એમને આપેલો અધિકાર છે કે મારા મતાધિકારનો મારે ક્યાં ઉપયોગ કરવો, અને એનું તમે અપમાન કરો છો. તમે સત્તા ગુમાવવાના, સત્તામાં તમારી બેઠકો ઘટવાના કારણે આટલી ગભરાટ ને બોખલાહટ આવી ગઈ છે તમને કે જેના કારણે તમે સંપૂર્ણપણે નિમ્ન કક્ષાની ભાષાના પ્રયોગ કરો છો.
ભાજપના નેતાઓ કેટલા નકામા છે. અત્યાર સુધી અયોધ્યામાં જીતતા હતા તો વાંધો નહોતો. પહેલી વખત અયોધ્યામાં કારમી હારનો સામનો કરવો પડ્યો એટલે જાત જાતના ટ્વીટ કરે, કુત્તે કો વિકાસ કી ક્યા જરૂરત હૈ, કુત્તો કો ક્યા પતા ચલતા હૈ વિકાસ કી. આ શું થઈ રહ્યું છે? તમે હાર્યા એટલે ઠીકરો અયોધ્યાવાસી ઉપર ફોડવાનું, ભગવાન રામની જન્મભૂમિના લોકોને ગાળો બાંધવાની, હાર જીત તો ચાલ્યા કરવાની છે. અને તમે શું કર્યું છે? અયોધ્યાવાસીઓ જ્યારે ચીસો પાડતા હતા બુલડોઝરથી, ત્યારે તો તમે કોઈ ટ્વીટ નહોતા કરતા. અને તમે વાત કરો છો, જ્યારે મોદી જીતે તો મોદીની જીત અને હારે તો હિન્દુઓ ઉપર ઠીકરો પડવાનો. જ્યારે હિન્દુઓની માતાબેન દીકરીઓ ઉપર ટિપ્પણીઓ કરતા હતા તમારા નેતાઓ, ત્યારે તો તમને કઈ હિન્દુઓની લાગણી ન દેખાઈ. જ્યારે અયોધ્યાવાસીઓ તમને પરચો બતાવ્યો, ભગવાન રામના નામ ઉપર વારે વારે તમે મત માંગી અને ખેલ કરતા હતા અને અયોધ્યાવાસીઓ આપતા હતા, ત્યારે તમને રૂપાળા લાગતા હતા અને બેફામ રીતે ગાળો ભાંડો છો.
આ શું થઈ રહ્યું છે? આવી રીતે એમનો વાંક શું છે? અને અત્યાર સુધી તમે એમ કહો છો કે હિન્દુઓ આમ કરે, હિન્દુઓ તેમ કરો. ગુજરાતમાંથી દર વખતે તમે 26માંથી 26 સીટ આપીએ છીએ. આ વખતે પણ 25 આપી, કોણે આપી છે? મધ્યપ્રદેશમાં 29માંથી 29 આપી, કોણે આપી છે? એના માટે તમે કર્યું શું? એના દીકરા માટે તમે કર્યું શું? અહીંયા ગુજરાતમાં તમે દર 15 કે મહિને દિવસે અમારા દીકરાઓને જીવતા ભૂંજાવો છો ભ્રષ્ટાચારના કારણે. એમાં તો તમે બોલતા નથી, એમાં તો તમારે ટ્વીટ નથી આવતી. શરમ આવી જોઈએ, શરમ. અયોધ્યાવાસીઓ શું તમને અરીસો દેખાડ્યો એટલે અયોધ્યાવાસીઓને તમે ભૂંડા કહેવા લાગ્યા? મને લાગે છે કાલે ભગવાન રામને તો પણ તમે ભૂંડા કહેવા લાગશો. એ હદે તમે સ્વાર્થી બની ગયા છો કે મતદાનના કારણે તમે સમગ્ર ધર્મ ઉપર ઠેકી પડ્યા, હિન્દુઓને બદનામ કરવાનું ચાલુ કરી દીધું. ખબરદાર જો અમારા હિન્દુઓને તમે તમારા મતના કારણે બદનામ કરવાનું કે કોમેન્ટો કરવાની ચાલુ કરી હોય. તમે હિન્દુઓને શું આપ્યું છે અત્યાર સુધી? ગાયોની નામે મત માંગ્યા, ગાયોના કતલખાના ચાલે છે અને એ કતલખાનાની કંપનીઓ પાસેથી ફંડ લો છો તમે. આટલા હિન્દુઓ માતાબેન દીકરીઓના બળાત્કાર થાય છે, હત્યાઓ થાય છે, તમને તો પેટમાં નથી દુખતું. તમારા કેન્દ્રીય મંત્રી એક માતાબેન દીકરીઓ હિન્દુઓની ઉપર ટિપ્પણીઓ કરે છે, ક્ષત્રિયાણીઓ ઉપર, ત્યારે તમારી માતા તમારા પેટનું પાણી નથી હલતું, એને બચાવો છો અને છાવરો છો. અને હવે જ્યારે તમને અયોધ્યાવાસીએ અને ઉત્તર પ્રદેશવાસીએ પરચો દેખાડ્યો.
તો ભારતીય જનતા પાર્ટીના નેતા રત્નાકરના આ ટ્વીટ પર તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.